સાહેબ, એટલે તમારે બધાએ આની અંદર સહભાગી બનવું પડશે, મહેનત કરવી પડશે. બીજી એક ને- તમને એક અહીંથી અ, અ, જાહેર મંચ ઉપરથી એક જાહેરાત તમને કરવા માંગુ છું કે સમાજની દીકરીઓ, આપણા સમાજના પાંચેય જિલ્લાની કોઈ પણ દીકરીઓ જે છે, તમારી જોકની અંદર કે તમારા ચાર પાંચ જોકની અંદર દીકરીઓને તમારે, નિલેશભાઈ મોરીએ બહુ સરસ વાત કરી છે કે મજૂરી કરવા હાથે જવું પડે તો દીકરીઓ
કે ઘર પરિવાર ઘરના કામ કરીને દીકરાને ભણાવતા હોય એવા લાલકા સાહેબ જો પીએસઆઈ થઈ શકતા હોય, એને હું અહીંથી સન્માન કરું છું. એવી રીતે આપણે પણ જો આપણા દીકરા ભણે તો ક્લાસ વન, ક્લાસ ટુ અધિકારીઓ બની શકે.
દીકરીને હાહરે મોકલી હોય, દીકરીનું ખરેખર આપણા બાપ દાદા એવું કહેતા કે દીકરીનું જેમ ઓછું ખવાય એમ સારું. તો પહલીની અંદર પણ નવી પ્રથા જાગી, દીકરીને દેવું દસ પંદર હજાર પોત પોતાની શક્તિ પ્રમાણે જે આપતા હોય, પણ એનું કુટુંબ આપણું કુટુંબ. એટલે આ એક જોકોની બધી જોકોના જે શુભચિંતકો યુવાનો છે, મારા છોકરાના જલ હગાઈ લગ્ન બધું થાય છે. આપણે ગોળ ખાવા જઈએ એટલે બે ગાડીઓ ભરીને જવાની, દીકરીને તેડવા જઈએ આણું બાકી રાખે તો બે ગાડીઓ ભરીને જવાની, બરાબર? પછી બધાયને જય માતાજી અને નવા વર્ષના રામ રામ, જય દ્વારકાધીશ. મંચ ઉપર બિરાજમાન ભુવાશ્રીઓ, બધાયને જય માતાજી અને નવા વર્ષના રામ રામ, જય દ્વારકાધીશ. મંચ ઉપર બિરાજમાન ભુવાશ્રીઓ, સંતો તેમજ સમાજના આગેવાનો, આપણી સમક્ષ અધિકારીઓ પણ બીજા જિલ્લાઓમાંથી આવ્યા છે, હું જોઉં છું.